રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના પાંચ વાગ્યા હે. હમણાં તો કાયમ હે ને અમદાવાદના જ બ્લોગ આવતા. આજે હવે આપણે અહીંથી ખેતીવાડીનું ચાલુ કરી. આ છે ને ખાતર ભરવાનું હોય એટલે સવારમાં વહેલા પાંચ વાગે. અને છોકરાને એ સાંજે આવતા રહી મોડા મોડા, રાતે આવ્યા ટૂંકમાં સાડા બાર એક વાગે. એ મોડા મોડા પૂગી આવ્યા હતા. એને રોકાવાનો હતો જામનગર, પણ જામનગર પછી આરામ કર્યું ને અહીંયા મોડા મોડા પૂગી ગયો. આપણે ખાતર ભરવાનું બધું કમ્પ્લીટ છે. જવું હોય મોરથી ભાદરે, પછી ધારીએ ભરવું. ખાતર આપણે ભરવાનું હોય વીસની જારી, ચાર દાંડવે. સાઈડ આપણે જૂની હતી પણ એ ત્રણ દાંડવા વાળી હતી, એ અહીંયા પડી છે જારી. એ જૂની છે, માલે એમ હે નહીં હવે, હાવ હળી ગઈ છે. આ હે ને કાલે જ આવી છે. હાંજે જ હજી બધું ફિટ કર્યું, હાંજે જ આવી મોડી મોડી ફિટ કર્યું ને આજે આપણે ડાયરેક્ટ મુહૂર્ત કરી દેવું હોય એનું. બાકી બધું છે ને આપણે વાડીએ જઈને જોવું. આમાં હે ને ચાર જણા જોવે, કારણ કે વીસની જારી છે એટલે. અને ઓલી છવ્વીસની કે ત્રીસની હોય તો ત્રણ જણા જ જોઈએ, આમાં ચાર જણા એટલે ચાર વાહે માટે બેઠા આવીએ નાખતા આવીએ હાથથી. એ તો તમે વરસના વિડીયો જોતા હોય ને ખબર હોય કઈ રીતે આમ ખાતર ભરી. એટલે આજે આપણે ખાતર ભરવાનું કામ લેવાનું હોય. ખાતર ભરવાનું જો કે બધું તૈયાર જ હતું, પણ હમણાં મેં જેવું હવામાન હતું ને એટલે પછી એમ ધીરા થઈ ગયા હતા. આજ હવે પછી આમાં વેતે જોઈએ ને માણસનો ને લોડરનો ટીલો, એટલે આજ માણસનો વેત થઈ ગયો, લોડરે નવરું. આજ મેળ આવે તો બે જગ્યાએ ભરી લેવું હોય, એટલે વહેલા વહેલા પાંચ વાગે આમાં ભાદરે પૂગી આવ્યા હે. અને આપણે ભાદરનું ખાતર અહીંયા જ પડ્યું હતું. અહીંયા હમણાં એક દી જો મહરી ગયો, એ કમ્પ્લીટ છે. જો લોડરે આવે છે, ટ્રેક્ટર બે છે, એક અમારું ને એક કાકાનું. એને ભરવાનું છે ને અમારે ભરવાનું છે. એનું વાં પડ્યું થોડુંક ઓલી વાવ આગળ, અમારું અહીંયા પડ્યું. મોરથી ગમે એનું એકનું ભરી લેવું, એટલે હું લોડરને ટૂંકમાં આમ આવ જાવ ન કરવી પડે. અને બે ઘીંઘું હોય, ચાર માટી એમાં ને ચારામાં આઠ જણા, બે ટ્રેક્ટર એક લોડર. અને સવારમાં વહેલા થાય ને તો ટૂંકમાં કામ હેલું હાલી જાય. તો તડકો તપે ને, હા લગભગ આ તો છે ને નવ દસ વાગે ભરી લેવું. બે ટ્રેક્ટર હોય એટલે વાર ન લાગે. પાછા સીધું ધારીએ ત્યાં ભરી લેવું. ત્યાં એને ત્યાં જ છે એનું ખાતર, એમ વાડીએ જ પડ્યું બેયનું. ટૂંકમાં બેયનું અહીંયા વાડીએ જ પડ્યું, ત્યાંનું અહીંયા પડ્યું હે. અને પડખે પડખે જ છે. માટી વધારે જોઈએ આમાં, ચાર દાંડવા વાળું હોય ને એટલે છ, નકર ઉમાં ત્રણ દાંડવા વાળું હોય તો છ જ જોઈએ, આમાં આઠ જોઈએ. આપણે વીસની જારીના ચાંસ છે જા ને અવાર વીસની જારીનું જ બધી જગ્યાએ ખાતર ભરવાનું હોય આપણે. આપણે લોડર વાળો તો હતો એ જ છે ધારીએ. એ કે જાજાથી પછી ભેગા થયા. અમે હા જાજાથી પછી ભેગા થયા. ધારી હમણાં કામ ઘણા દે આપણે. ભાઈ બે ટ્રેક્ટર પડખે પડખે જ હાલે હે. બે લોડર ને ભરતા તો શું વાર લાગે. આવી રીતે ચાર જણા લેવાતા જાય.
લાંબો જ્યાં છે ખાલી દોઢ ઉથલ વરી. અમારે હે ને ભાદરમાં દોઢ ઉથલ વરવાની છે ટૂંકમાં. લાંબો ચા છે, દોઢ ઉથલ વરીને એટલે ટ્રેક્ટર ખાલી થઈ જાય. અહીંયા પછી કચ્ચીમાં તો નક્કી ના હોય, ટૂંકો ચા છે એટલે ત્રણ ચાર ઉથલું વરાય, બાકી વાં દોઢ જ ઉથલ વરવાની. અને બે ટ્રેક્ટરમાં અલગ અલગ ભીંગું હોય, બે ભેરું ખાલી થઈ જાય. એ ઓલું ખાલી થઈને આવે છે, પડખે પડખે જ્યાં હરાયો ભરાઈને ખાલી થતો જાય. સાડા સાત જેવો ટાઈમ થયો છે અને અમારું ખાતર ભરાઈ ગયું છે. હવે આવ્યા હે કાકાના મન જો એવા કટકીમાં અમારે હે ને છેલ્લો ફેરો ખાલી કરે છે. આપણે અહીંનું ખાતર હતું ને અહીંયા બધેમાં થઈ રહ્યું છે, જ્યાં જ્યાં બધું ભરાઈ ગયું. હવે આ જવા દે, હું કાકાનું ખાતર છે એ કાકાના કાકાનામાં ને હે ને એક એક ફેરો ખાલી કરી લીધો. આ બીજો ભર્યો હે તો ચા આવી ગયો, બાપુ ચા લઈને આવી ગયા. દાયરાને બધાને ચા પીવો હોય. પાંચ વાગ્યાની વાત છે. વાગ્યા કેટલા ખબર? આઠ વાગ્યા હે. દસ વાગે અમે લગભગ ભરી લે હું એવી અટકર હે. દહે નહીં વાગે, બે ટ્રેક્ટરને શું વાર લાગે. પછી વાહે કામ રહે આ ઢગલા ફોરવાનું નહીં. અહીંયા હેઠો હે જો અમાર બેનો. એમ અજાણ્યું માણસ આવે તો ખબર ના પડે ક્યાં હેઠો હે. માંડવી ઊભી હોય ત્યાં તો ખબર ને અમારે ગોતવો પડે. અટાણે હે ને આ પાટલું એક પકતું હોય ત્રીસનું રાખે બે વચ્ચે, બાકી બે ને વીસના ચા. હાલો ચા પાણી પી લઈએ હવે. હવે છેલ્લો દેવ ભાઈ. <laughs> હાલો, પૂણા દસ જેવો ટાઈમ થયો છે ને અમારે ખાતર આઈનું કમ્પ્લીટ થઈ ગયું. કાકાને જો છેલ્લો ફેરો ખાલી થાય છે, હવે જવું છે ધારીએ. વાહે લગા હે ને ઢગલા એ ફોરાતા આવે છે. બાપુ ચા લઈને આવ્યા હતા અને આ ને મન્નત એ બે આવ્યા હતા, તે ભાદરના ફોર લીધા. હવે હે ને કટકીના ફોરે હે. અહીંયા હવે સીધું હે ને થાંભલો લઈને જ આવવાનું રીએ, નકર ઢગલા ફરવાનું કામ રીએ ટૂંકમાં. પણ ઢગલા વાહે લગા ફોરાતા આવે છે એટલે એ કામે નીકળી જાય. કમ્પ્લેટ. ચાહો જા, ખાતર આપણે ભરાઈ ગયું. અહીંયા અહીંયા માર્ગમાં ઢોરાણું હતું ને એ આપણે ભરી લેવાનું છે. જો એ જ ભરે. અહીંયા ઘણું ઢોરાઈ ગયું, ત્રાહું થાય ને ટ્રેક્ટર એટલે અહીંયા ઢોરાય. અહીંયા ચાહ બે બાકી હતા તેમાં જવા દે, લોડિંગ ચાલુ હોય જો તગારાથી.
જય શ્રી કૃષ્ણ. અમદાવાદ મજા કરી આવવાની વારો હોહરો.
અમદાવાદ છે સીધા ભાદરે.
હોહરો વારો કાઢીએ એનો ફાર ઉતારીએ. હવે ઘણો ઢગલો કર્યો.
હવે એમ નહીં, ઢગલા ભારી બોરે એમાં હું ઢગલો ને હું વાત,
પંદર તગારા નાખી આવી.
આ લીડ થાય ને એ વાંધો એમ
પંદર તગારા નાખી આવી. તમે કયો હાલો ને હજી તો કેટલા થાય?
ઈ છે. આ હે ને આ ટ્રેક્ટર ત્યાં શું થાય ને એટલે ઢોરાઈ ગયા. હાલો અમે હવે જવા દઈએ, માં ઢગલા કરી રાખી. ભાઈ અમારે એક વાર હે, હા અમારે એક વાર ખાતર ભરવાનું હાલે ને હમણાં જોઈ લ્યો બે હરખું તણે
ખાતર તમારું ને આ લાઈનો આપણે લેવલ કરી દીધું ને, આજ ખાતર તણવી દે એટલે રેલી કામ નીકળી જાય. પાછો બાર મહિના સુધી હવે બોલે જ નહીં.
નડે જ નહીં.
અને છેલ્લા રોટલા ખવડાવ્યા બાર મહિનાના.
હા
હવે બાર મહિના સુધી આ ભાઈ આપણે ઘેરે કરવા દે હે નહીં.
જતા કેમ ગાજે હળેરાટી નાખે અને હાચના આવીએ તો અમારે એવું જ થાય.
મરહા ભલા લક્ષ્મણ, પણ માણસ કે મરહા ભલા,
હે પણ ટાણે હો ભાઈ, કટાણે નહીં, અટાણી નું ટાણું નથી,
એને શું ખબર ટાણું હેક નથી.
એ તો ખબર હોય ને ભાઈ.
તો તો આવે કેવો એ ભૂલી ગયો ચક્ર, આજ દોઢે ચડી ગયો.
હે ભૂલાઈ એ આ બધું યુદ્ધ ને હાલે ને એમાં બધું ભૂલાઈ ગયું ભાઈ.
ઉપર ઇન્દ્ર નીચે નરેન્દ્ર.
હકીકતમાં હે ને બેનો બહુ હે જોતા આમ અઢેરાટી નાખે, હા માથે ગાજે. અમારે ખાતર ભરવામાં હે ને અમારું ભરી લીધું હે, કાકાનું અટાણ ભરાય હે જો. એટલે વાગી કેટલા ગયા ખબર? બે વાગ્યા હે. અમે
એ પાર્ટી બાકી છે હજી, હું આવી એકવાર બાકી છે.
કેવાની ભાઈ બાકી હે કર દ્વારકાની હે.
દ્વારકાની હે ને આપણે
આમાં દ્વારકા જવાનું, હા દ્વારકા જવાની વાત હતી.
રાખો.
અમારે લેવલ કરી લે ને, ધારી લેવલ કરી ને તેથી કે આપણે દ્વારકા જવું.
અમારે હે ને ખાતર અમારું ભરાઈ ગયું, કાકાનું ભરાય છે, એટલું હે આમાં અને નવા પડામાં ભરવાનું હે. આ નવું પડું કઈ ને અમે એ બે વચ્ચે લીધું હતું અમે ને કાકાએ. આ તો અમારે જૂની જમીન ધારી છે ને, એ તો જૂની છે. આ નવું પડું અમે હે ને બે હજાર ને વીસ માં લીધું હતું, આ બે હજાર વીસ માં લીધું હતું. યા અમારું ભરાઈ ગયું છે આમાં, કાકાને બાકી છે અને અમારે થોડુંક ઘટ્યું છે હમણાં, એકાદું ટ્રેક્ટર જરૂર પડી. એ ઓલા ખાતર ઢગલા ઓરું અહીં સુધી પૂગ્યું. એક દોઢ ટ્રેક્ટર હોય ને તો થઈ રહીએ, એક ટ્રેક્ટર હોત ને તોય થઈ રહે, આછું આછું પુગાડી દેતા. પણ હવે હા ઉહેડી લીધું, થાય એમ છે નહીં જાજો કઈ અહીંયા. અને મેં પણ એમ ચડ્યો હે. હા આવે નહીં તો સારું, નકર આજ ખાતર ભરાઈ ગયું લગભગ તણાઈ જાય હાચન જો પૂર થયો ને. અમારે જે ટ્રેક્ટર ને ખાલી થઈ જાય ને એની ગેંગ છે ને પ્રાગવાડે બેઠી હોય ઓલી પર, આમાં જે હોય ને એમાં પ્રાગવાડે ઘડીક વાર બોરો ખાઈ લે ભરાઈ ને એટલી વાર. હા હે હા તણા હે ને ખાતર તો
ખોટું બહુ થાય.
તણાવું તો તારે નહીં,
પાછું વળી લઈ આવે ને પાછું ભરવા.
ઓલો આગળ ખાડો કરવાનો હે.
વાહ વાહ, તો દઈ દેજો.
એ એટલે ઢગલો હે એટલે વાંધો ના ભરાઈ જાય. હવે આધાર લે
ટોલી ગયા.
લે સાઈડ તે કેમ દીધી હતી,
ચલ હે
ખુલી ગઈ ઈ નહીં દેતો નથી. અમાર ભાઈ આજ માટીનો કોઈ પાર નથી ને,
તીડ રમે મારા માથે બેઠા
લાઈન સર નહીં.
પીછાના સીન થઈ ગયો ને ટોપી
જે ઓલો ખાલી થઈને આવી ગયો. હવે એ કિંગ બે દાદા તા ભરાઈ જાય ઠીક, ઓલો ભરે એટલે વાર લાગી કાકા છોકરોને આની ભરી દીધું હોય અટાણે.
બીજો વાવ છે બાપ.
જાવ નહીં વાવ મને. હા રેડી આવડી ગયું ભાઈ. ભાઈ એને હેને ખાતર હેલું કરવું હતું એટલે જરાક આમ ભરાવે તો હેલું થઈ જાય ને.
હે આપણે હેલો કરવું
હા
તો મને કહી દે.
ભરાવાઈ ગયું બકેટ.
ખાધો અમને કઈ મહેનત કર્યો.
મેનું જોર વધતું જ જાય. હો અમારા લોડર વાળો કહેતો હતો એને અરે હાચન ખાતર તણાવ્યું એવું જ થાય. હો ઉઘાડા ચા હોય ને આવીએ તો હાચન તણાઈ જાય. આમ જોતા અટાણે કારું ઈંઢું. હા બધું પવને આટલી વાર થયું ને તો એમાં ત્રણ ચાર ઘુમરા મારી લીધા. અત્રાદો હતો ત્યાંથી એમને ઘુમરો મારીને પાછો અત્રાદો થઈ ગયો હોય. જે એમાં ફેરફાર એ જો આ ઓરલા પંખા હે અત્રાદા ફરે, ઓલા આથમણા ફરે, ઓલા સાઈડ દખણાદા ફરે, એટલે પવને ઘુમરા મારે અને ગાજતા ચાલુ જ છે એમને, તો એનું બંધ નથી, ઘાટું થતું જાય છે આછરવાને બદલે. એ અહીંયા સુધી બધું ચડી આવ્યું જોતા. હાલો અમારે હવે બે ત્રણ ફેરા રહ્યા હે.
ખાતર ભરવાનું કામ થયું કમ્પ્લીટ અમારે. આ એક દોઢ ફેરા જેટલું રહી ગયું હે. જોઈએ હવે ઘેરે હે થોડુંક ખાતર અને લીધું તું ને બેરાજેથી, ત્યાંથી એક ટ્રેક્ટર હજી લેવાનું હે. જો તે આવી જાય તો આમાં ભરી જાઉં, નકર હાલીએ જીરા વાળું હે, ટ્રાય કરીએ હવારનું ખાતર વાળું અને ખાતર વગરનું હું ફેર પડે ને એ. અને નકર ખાતર આપણે હે જો એવો વેત આવી જાય તો ભરી જાઉં. બાકી એનું ધારીમાં જરાક વધારે ભરાઈ ગયા. અહીંયા હે ને પંદર ટ્રેક્ટર જેવું થયું બધું, વીઘે ટ્રેક્ટર થઈ ગયા. પણ ઉમાં હે ને બાર નાખી દીધા, દસ અગિયાર વીઘા બાર ટ્રેક્ટર નાખી દીધા. ટૂંકું ટૂંકું હતું ને એટલે થોડુંક વધારે પડી જાય. એટલે એમ અને એમાં જરૂર જો કે જરૂર વધારે હતી, કારણ કે અમુક અમુક કર્યું હોય એ જમીનને ખાતરની વધારે જરૂર. આમાં તો હું કંઈ કદાચ ખાતર ના ભરે ને તોય હાલે, કારણ કે આ જીરા વાળું હતું, પારિયું ફરીને ડાયરેક્ટ હું બળ ભરાઈ ગઈ છે. એટલે બળ વાળા આમ કદાચ ખાતર ના આવે ને તોય હાલે, આ તો આપણે હતું એટલે. બાકી ખાતરની તો વાત જ ના થાય, જો કે હોય તો ભરી જ જવાય, પણ આમ કદાચ બળ ભરી હોય ને ના ફુગાય ના આવે ને તોય હાલે. જોઈએ હવે આ એક દોઢ ફેરો જોહે, જો એવું લાગશે તો ભરી જાઉં, નકર પછી એમનો એક વર્ષ ટ્રાય કરીએ. અહીંયા છે ને થોડીક બળ નાખી દીધી અટાણે આપણે સ્ટોક પડ્યો હતો ને ત્યાંથી. એનું કારણ કે અહીંયા છે ને હાવ ખાતર હતું ને જમીન હાવ ટૂંકમાં ભરી ગઈ હવે, એટલે ટૂંકમાં ગરમીના હિસાબે એટલે માંડવી ઉગવામાં કેવર આવે. એટલે આછી આછી બળને આવી જાય ને તો મિક્સ થઈ જાય બધું, તો ટૂંકમાં ઉગવામાં ન કેવરાવે, નકર જમીન હાવ ટૂંકમાં તપી ગઈ હોય. એટલે આપણે હેઠામાં હલગાઈ હોય ને માંડવી કેમ ઉગી ગઈ હોય ને બરલ જેવી હોય એવી રીતે ખાતરની બરગ એવી લાગે. હાલો મેનો આધાર એમનેમ છે, ગાજ આમને મોરો વયો આવે છે અને છાંટાઈ ધીમા ધીમા ચાલુ છે. હવે શું થાય આવે કે પછી આમને જો બચાવી જાય તો ભારી કામ થાય, નકર અમે આવીએ તો કે આમ બધે માથે છે નુકસાની તો ઘણા ખેડૂત બિચારાઓને છે, પણ હવે એમાં કરતાં આપણું કંઈ કામ આવે નહીં કે હવે એની જેમ ધાર્યું હોય એમ થાય.
વાયગા હે ને રૂંઢાના છ વાગવા આવે હે, સાડા પાંચ થયા લગભગ તા.
ને આથણાનું હવે આ જ કામ પૂરું થાય, પંદર દી થાય કામે
હા, પંદર મિનિટ થાય.
બે ત્રણ કેટલા ચાર છ સાત દી થયા ટોપમાં આપણે ફેરવતા હતા ઊંચા નીચા.
હું તો કયું નહીં ખાઉં હું.
અને હવે છે ને આપણે આ બરણી ભરી લે. ને આ બરણી છે ને આટલી ઠંડી હોય, કાચની બરણી કહેવાય, એ કેવું કાચ કહેવાય તો મને ખબર નથી, પણ સ્પેશિયલ આથણામાં જ આવે. બધી જાતના આથણામાં ભરી શકીએ. અમારે આવી બે બરણી, એક વરસના કેરીના આથણાની ભરીને એક મરચાંના આથણાની ભરી, અને વરસ સુધી આવા નવા રહી આ બરણીમાં. બાકી બીજી બરણીમાં હોય ને તો બગડવાની શક્યતા રહી. આમાં અમારે કોઈ દી બગડ્યા નથી.
અને હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કાલ સવારે કહી દીધું તું કે હતા.
મહેનત કીધું ને. હા.
હા, હાલો તો આથણા હવે સાચવી અને ઢાંકણું પેક કરી અને રાખી દઈ. પછી ના જોશે તે ખાવા હાટું લે એમાંથી.
હમ હું તો ખાઉં હું કયું.
લુખા ખાઈ બેન, બહુ ભાવે ના બેન.
હમ.